કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે. સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે. ઝૂલો ઝૂલો મારા બાળ, સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે. ઝૂલો ઝૂલો
મારા બાળ, સતી
અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે. સતીને બારણે જતી આવ્યા રે. સતીને
બારણે જતી આવ્યા રે.
હે સતી ઉગાડો તમારા બાર, સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
સતી ઉગાડો તમારા બાર,
સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને સતીએ આવીને ઉઘાડા બારણા રે.
રે. સતીએ આવીને ઉઘાડા બારણા રે.
તમે આવો અમારા મહેમાન, સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
તમે આવો અમારા મહેમાન, સતી અનસોયા ઝુલાવે ત્રણેય દેવને રે.
સતીએ થાળ સતીએ જતીને આસન આપ્યા રે. સતીએ જતીને આસન
આપ્યા રે.
તમે બેસો મારા મહેમાન, સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
તમે બેસો મારા મહેમાન, સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
સતીએ થાળ ભરો ફળ ફૂલનો રે.
સતીએ થાળ ભરો ફળ ફૂલનો
રે. તમે જમો મારા મહેમાન, સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
તમે ઝૂલો મારા મહેમાન, સતી અનસોયા ઝુલાવે ત્રણેય
દેવના રે. સતી આવી તે ભિક્ષા અમે નહીં લઈએ રે.
સતી આવી તે ભિક્ષા અમે નહીં લઈએ
રે. તમે આપો ઉઘાડે અંગ, સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
તમે આપો ઉઘાડે અંગ સતી
અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે. સતીએ પાણી ભરીને અંજલિ છાટ્યું રે.
સતીએ પાણી ભરીને અંજલિ છાટ્યું
રે. ત્રણેય બની ગયા 6 માસના બાળ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
ત્રણેય બની ગયા 6 માસના બાળ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
સતીએ રંગીન પારણા બંધાવ્યા રે.
સતીએ રંગીન પારણા બંધાવ્યા
રે. સતી હલતા ને ચાલતા નાખે હિચકો રે.
સતી હલતા ને ચાલતા નાખે હિચકો
રે. સતી કરે છે ઘરના કામ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
સતી કરે છે ઘરના કામ સતી અનસોયા ઝુલાવે ત્રણેય
દેવને રે. આકાશ માર્ગેથી ત્રણ દેવી આવ્યા રે.
આકાશ માર્ગેથી ત્રણ દેવી આવ્યા
રે. આવી ઊભા છે સતીને દ્વાર સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
આવી ઊભા છે સતીને દ્વાર સતી
અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે. સતી ઉઘાડો તમારા બારણા રે.
સતી ઉઘાડો તમારા બારણા રે.
અમે આવ્યા તમારે દ્વાર સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
અમે આવ્યા તમારે દ્વાર સતી અનસોયા ઝુલાવે ત્રણેય દેવને
રે. સતીએ આવીને બારણા ઉઘાડિયા રે.
સતીએ આવીને બારણા ઉઘાડિયા રે.
તમે આવો અમારા મહેમાન સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
તમે આવો અમારા મહેમાન સતી અનસોયા ઝુલાવે ત્રણેય દેવને
રે. સતીએ આપ્યા છે આસન પાથરે રે. સતીએ
આપ્યા છે આસન પાથરી
રે. તમે બેસો મારા મહેમાન સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
તમે બેસો અમારા મહેમાન સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને
રે. સતીએ થાળ ભર્યો ફળ ફૂલનો રે.
સતીએ થાળ ભર્યો ફળ ફૂલનો રે.
તમે જમો મારા મહેમાન સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
તમે જમોય મારા મહેમાન સતી અનસોયા ઝુલાવે ત્રણેય દેવને
રે. સતી આવી તે ભિક્ષા અમે નહીં લઈએ રે.
સતી આવી તે ભિક્ષા અમે નહીં લઈ રે.
અમને આપો મારા પતિ દેવ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
અમને આપો મારા પતિ દેવ સતી અનસોયા ઝુલાવે ત્રણેય દેવને
રે. સતીએ પાણી ભરીને અંજલિ છાટ્યો રે. સતીએ
પાણી ભરીને અંજલિ છાટ્યું
રે. ત્રણેય બની ગયા 20 વર્ષના દેવ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
ત્રણેય બની ગયા 20 વર્ષના દેવ સતી અનસોયા ઝુલાવે
દેવને રે. આકાશ માર્ગેથી નારદ મુનિ આવ્યા રે.
આકાશ માર્ગેથી નારદ મુનિ આવ્યા
રે. સતીએ પહેરાવ્યા ફૂલડાના હાર સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
સતીએ પહેરાવ્યા ફૂલડાના હાર સતી અનસોયા ઝુલાવે ત્રણેય દેવને
રે. તમે વરદાન માગો ને સતી અનસોયા રે.
તમે વરદાન માગો ને સતી અનસોયા રે.
અમે માગીએ આપો ત્રણ બાળ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
અમે માગીએ આપો ત્રણ બાળ સતી અનસોયા ઝુલાવે ત્રણ
દેવને રે. સતી કળિયુગમાં મારો વાસ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
સતી કળિયુગમાં મારો વાસ સતી અનસોયા ઝુલાવે ત્રણ દેવને રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.